નારેશ્વર નર્મદા નદીમાં 2 યુવાનો ડૂબતા લાપતા, તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. કરજણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વર ખાતે હાલમાં ચાલી રહેલ ઉનાળુ વેકેશનને લઈ હજારો લોકો નર્મદામાં નાહવા માટે આવતા હોય છે, ત્યારે અવારનવાર નદી કિનારા ઉપર ડૂબવાની ઘટના બનતી હોય છે. ત્યાં આજ રોજ કરજણ તાલુકાના રારોદ ગામના 2 યુવાનો પાણીમાં ગરકાવ થતાં લાપતા થયા છે. પિયુષ વસાવા અને હર્ષિલ વસાવા નામના યુવાનો નદીમાં લાપતા થતાં કરજણ પોલીસ અને ફાયર વિભાગ દ્વારા બંને લાપતા યુવાનોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.